ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ પૂર્ણ થઈ ચૂક્યો છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ આસ્થાની ડૂબકી લગાવી હતી. આ દરમિયાન એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સુરતના કતારગામમાં રહેતા કમલેશ વઘાસિયા નામના યુવક છેલ્લા ઘણા દિવસથી મહાકુંભ મેળામાંથી ગુમ છે. 12મી ફેબ્રુઆરીના દિવસે તે સંગમમાં આસ્થાની ડૂબકી લગાવવા પહોંચ્યો ત્યારે તે નદીમાં તણાઈ ગયો હતો. ત્યારબાદ સ્થાનિક ફાયર, એનડીઆરએફ સહિતની ટીમ દ્વારા તેની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જોકે 14 દિવસથી યુવકની ભાળ ન મળતા પરિવારજનો દ્વારા તેનું બેસણું અને બારમું પણ કરી દેવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ સુરતના કતારગામ લલિતા ચોકડી પાસે આવેલી પંચવટી સોસાયટીમાં રહેતા 32 વર્ષીય કમલેશ વઘાસિયાએ તેમની સાથે કંપનીમાં કામ કરતા સાથી કર્મચારી અક્ષય ચૌહાણ સાથે પ્રયાગરાજના મહાકુંભમાં ડૂબકી લગાવવાનું નક્કી કર્યું. બંને 12મી ફેબ્રુઆરીએ શાહી સ્નાન માટે ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવા માટે પહોંચી ગયા હતા, જ્યાં ભક્તોની ભીડ વધુ હોવાથી કમલેશે મિત્ર અક્ષયને ઘાટથી થોડા અંતરે નાગ વાસુકી ઘાટ પાસે જઈને ડૂબકી લગાવવાનું કહ્યું હતું. બંને ઘાટથી થોડા દૂર સ્નાન માટે પહોંચ્યા, જ્યાં પહોંચી એક ડૂબકી લગાવી અને બીજો વિડીયો બનાવી તે પ્રકારનો નિર્ણય કર્યો હતો. પહેલા કમલેશે ડૂબકી લગાવી સંગમમાં ઉતર્યો હતો. તે ડૂબકી લગાવ્યા બાદ તેનો પગ લપસી ગયો હતો અને બાદમાં ગુમ થઈ ગયો હતો. અક્ષય નજીકમાં ઉભેલા પોલીસ કર્મીને જાણ કરી હતી, જે બાદ ફાયર અને એનડીઆરએફની ટીમને જાણ કરાતા શોધખોળ હાથ ધરી હતી. ત્યારે આ અંગે પરિવારજનોને જાણ થતા પ્રયાગરાજ પહોંચ્યા હતા. ત્યારે 14 દિવસ બાદ પણ કમલેશની કોઈ ભાળ મળી નહોતી. ત્યારે હાલ પરિવાર દ્વારા બેસણું અને બારમું પણ કરી નાખ્યું છે.
જી, તમારું નામ?
મારું નામ પંકજ વિનુભાઈ વઘાસિયા છે અને કમલેશ વિનુભાઈ વઘાસિયા મારો નાનો ભાઈ છે. તે અહીંથી 8 તારીખે પ્રયાગરાજ કુંભ મેળામાં ગયેલો. ત્યાં એને કુંભ મેળામાં નાગવાસુકી થાના નાગવાસુકી ઘાટ ઉપર એને સ્નાન કરતાં પગ સ્લીપ થઈ ગયેલો અને અમે તમે નાગવાસુકી ત્યાં થાના ઉપર અમે કમ્પ્લેટ કરેલી છે.
તમે કેટલા દિવસ ત્યાં શોધખોળ કરી અને હજી મૃતદેહ મળ્યો છે કે નથી મળ્યો?
અમે ત્યાં 8 દિવસ સુધી એમની શોધખોળ કરી, પણ અમને કોઈ એનો મૃતદેહ મળ્યો નથી હજી સુધી.
ત્યાર પછી તમે શું કર્યું?
અમે ત્યાર પછી અહીંયા પાછા surat આવીને અમે તેમનું બેસણું કર્યું અને એનું પાણી ઢોળ કર્યું. અને અમારી બસ ગુજરાત સરકાર તરફથી એક માંગ છે કે અમને બોડી મળે અથવા અમને મરણ દાખલામાં કોઈ સહાય મળે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.